નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજકુમાર ધુડા અને વઢવાણ મામલતદાર અને તેમની ટીમ દ્વારા 14 કરતાં વધારે ડમ્પરો ઝડપી પાડી 7 કરોડ રૂપિયાનો મુદ્દામાલ વઢવાણ મામલતદાર કચેરીની અંદર સીઝ કરવામાં આવ્યો. સાથે તેમના દ્વારા માહિતી આપવામાં આવી કે આશરે 2 મહિના પહેલાં લખતરના શખ્સ મેરુભાઈ વજાભાઈ કલોત્રા દ્વારા તેમના વાહનોની રેકી કરી અને તેમના કર્મચારીઓને મારી નાખવાની ધમકી આપી હોય તેના પર તડીપાર કરવા માટે થઈને કાર્યવાહી કરતા તેને તડીપાર કરવામાં આવ્યો છે.
અત્રેની ટીમ દ્વારા અંદાજિત 2 મહિના અગાઉ જે સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે છે એની આકસ્મિક તપાસણી કરતા હતા. એ દરમિયાન એક ડમ્પર ઝડપી પાડવામાં આવેલું હતું. આ ડમ્પરની રેકી કરનાર એક શખ્સ, જેનું નામ મેરુભાઈ કલોત્રા, એ અત્રેની ગાડીનો પીછો કરતા હતા તથા અત્રેના જે સ્ટાફ છે, અમારી કચેરીના સ્ટાફ, એમનો પણ પીછો કરતા હતા તથા એમને જાનથી મારી નાખવાની અને આ જે ખનીજની કામગીરી રોકવાની કામગીરી જે કરવામાં આવતી હતી એ કામગીરી ના કરવાની અને પોતાના વાહનો છે એ ના પકડવાની એવી ધમકી આપવામાં આવેલી હતી. તો એ અન્વયે એમની વિગતવાર તપાસ કરતા આજે મેરુભાઈ કલોત્રા છે એ લખતરના રહેવાસી છે અને એમના ઉપર અગાઉ પણ 2થી 3 ગુનાઓ નોંધાયેલા હતા. એ અન્વયે અત્રે દ્વારા વિગતવાર તડીપારની દરખાસ્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લખતર મારફત મંગાવવામાં આવેલી હતી અને આ જે ઇસમ છે એને સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, પાટણ, મહેસાણા, કચ્છ સહિતના આમ કુલ 8 જિલ્લાઓમાંથી તડીપાર કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં પણ કોઈ આવા ખનીજ ચોરી કરતા ઇસમો છે અથવા અસામાજિક તત્વો છે એ આ પ્રકારની કામગીરી દરમિયાન આડખીલી રૂપ ના થાય એ માટે એક કડક સંદેશ આપવામાં આવેલ છે.